Chanasma તાલુકાના ધાણોધરડા ગામના પૂર્વ સરપંચ ઈશ્વર પટેલ સામે રૂપિયા પાંત્રીસ લાખની ઉચાપતની ફરિયાદ નોંધાઈ. ગ્રામ પંચાયતની દબાણ ઝુંબેશ કામગીરી દરમિયાન પરચુરણ ખર્ચના પાંત્રીસો રૂપિયાના ચેક સાથે છેડછાડ કરી તેણે પાંત્રીસ લાખનો કરી નાખ્યો. ચેકની રકમમાં સુધારો કરી પાંત્રીસોના બદલે પાંત્રીસ લાખ બેંકમાંથી ઉપાડી લીધા. મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકની Chanasma શાખામાંથી રૂપિયા પાંત્રીસ લાખ જેટલી માતબર રકમ ઉપાડી પૂર્વ સરપંચ ઈશ્વર પટેલ ફરાર થયા છે. તો પૂર્વ સરપંચ સાથે અન્ય કેટલાક લોકોની સંડોવણી હોવાના પણ આક્ષેપ થઈ રહ્યા છે. ગ્રામ પંચાયતના તલાટી બેંકમાં પાસબુકમાં એન્ટ્રી કરાવવા ગયા ત્યારે સમગ્ર કૌભાંડનો ભાંડો ફૂટ્યો હતો. વિગતો સાથે સંવાદદાતા હર્ષદ જોડાઈ ગયા છે. હર્ષદ, પાંત્રીસ લાખની રકમ ઉપાડી લેવામાં આવી છે પાંત્રીસો રૂપિયાના ચેકમાં છેડછાડ કરીને, શું અપડેટ?
જિજ્ઞાસા, ખૂબ મોટું કહેવાય ચીટિંગ, એટલે કે ચાણસ્માના જે ધાણોધરડા ગામના માજી સરપંચ ઈશ્વર કાશીરામ પટેલ દ્વારા આ કરવામાં આવ્યું છે. ઈશ્વર જે કાશીરામ પટેલ જે છે તેઓએ પાંત્રીસો રૂપિયાનો ચેક હતો, આ જે ચેક હતો તે ધાણોધરડા ગામના જે દબાણ ઝુંબેશની કામગીરી હતી તેમાં ચા નાસ્તાના જે ભોજન સહિતના જે પરચુરણ ખર્ચ પેટે તેઓને જે પાંત્રીસો રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો, તે પાંત્રીસો રૂપિયાનો ચેક તેઓએ વ્હાઇટનર પેનથી સુધાર્યો હતો અને તેમાં છેડછાડ કરીને પાંત્રીસોની જગ્યાએ પાંત્રીસ લાખ રૂપિયા કર્યા હતા અને તે રકમ મહેસાણા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ચાણસ્માની શાખામાં આ ચેક ભર્યો હતો અને આ ચેક મેનેજરની મિલી ભગતથી તેઓએ પાસ કરાવ્યો હતો અને તે પૈસા ઉઠાવી લીધા હતા અને છેલ્લા એક સપ્તાહથી તેઓ પોતાનો મોબાઈલ સ્વિચ ઓફ કરીને ફરાર થઈ ગયા છે. જોકે આ જે સમગ્ર કૌભાંડ થયું તેની અંદર તલાટી પણ ઇન્વોલ્વ હોઈ શકે, તેના વહીવટદાર પણ ઇન્વોલ્વ હોઈ શકે, કારણ કે પાંચસો રૂપિયાનો ચેક તેઓને આપવામાં આવ્યો, કેવી રીતના આપવામાં આવ્યો તે મહત્વની બાબત છે, કારણ કે ચોત્રીસો રૂપિયા, તેત્રીસો કે ઉપર વીસ ત્રીસ રૂપિયાની રકમ પણ આપી શકતા હતા, પરંતુ પાંત્રીસો રૂપિયાનો ચેક રાઉન્ડ ફિગરમાં આપી તેઓને ક્યાંક ને ક્યાંક પાંત્રીસો ના પાંત્રીસો લાખ કરવા માટે આ ચેક આપવામાં આવ્યો હતો કે કેમ તે પણ તપાસ થવી જોઈએ, કારણ કે ખૂબ મોટું કૌભાંડ કહી શકાય. આ રીતના લોકોના પરસેવાના પૈસા જે રીતના વાપરવામાં આવે છે, આ ખૂબ ગંભીર ઘટના હાલ તો પાટણમાં ટીકાને પાત્ર બની છે. ધાણોધરડા ગામના જે માજી સરપંચ છે તેઓ તેઓના પરિવાર પણ રાજકીય મોટું વગ ધરાવતા હોવાનું સામે આવી રહ્યું છે, પરંતુ હજુ સુધી પોલીસ આ સરપંચ સુધી પહોંચી નથી. સરપંચ ફરાર છે, તેઓનો મોબાઈલ નંબર પણ બંધ આવી રહ્યો છે. આ પાંત્રીસો રૂપિયાનો ચેક આપવામાં આવ્યો છે, તેઓની પરચુરણની જે ખર્ચ તેની જે રકમ જે છે તે પણ ગણવામાં આવે, કયા પ્રસંગે અને કયા સંજોગોમાં તેઓને પાંત્રીસો રૂપિયાનો ચેક આપવામાં આવે છે. આ જે રકમની જે રાઉન્ડ ફિગર રકમ આપવામાં આવી છે તેની અંદર તેના તલાટી કે તેના જે વહીવટદાર હોય તેઓ પણ ઇન્વોલ્વ હોઈ શકે છે. એટલે કોઈ એક આશીર્વાદથી એટલે માનો કે એક વ્યક્તિના કારણે આ કૌભાંડ ના થઈ શકે, તેની અંદર અન્ય લોકો પણ ઇન્વોલ્વ હોઈ શકે. આ સમગ્ર ઘટનાની અંદર મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક બેંકના તેના મેનેજર તેમજ તેના જે વહીવટદાર તેઓ પણ અંદર ઇન્વોલ્વ હોય હોય શકે, કારણ કે તેઓની સહીથી આજે સમગ્ર ઘટના થઈ છે તેની પાછળ બેંક પણ ઇન્વોલ્વ હોઈ શકે.
જી
પરંતુ હવે Chanasma પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે અને કેવા પ્રકારની કાર્યવાહી થાય છે, પાટણના ડીડીઓ કેવા પ્રકારની આ બાબતે ગંભીર નોંધ લે છે તે જોવું રહ્યું. જિજ્ઞાસા.
બિલકુલ હર્ષદ, આભાર જાણકારી આપવા બદલ.